GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરાની જીવન સાધના સ્કૂલમાં હોબાળો થયો છે. બે વિદ્યાર્થીઓના ઝઘડામાં વાલીઓ વચ્ચે પડ્યા તો વિદ્યાર્થીને અન્ય વાલીએ માર માર્યાનો આક્ષેપ. તો નારાજ વાલીઓએ શાળાનો જાપો તોડી અંદર પ્રવેશ કર્યો. નારાજ વિદ્યાર્થીના વાલીઓએ હોબાળો કર્યો તો બે વિદ્યાર્થીઓ વચ્ચે તકરાર બાદ મામલો બીચક્યો હતો. શાળા સંચાલકોએ સીસીટીવી ન આપતા વિવાદ સર્જાયો હતો.
મૂસીને ચોકવાળા હાથ પર છે ને, તો મેં આમ ઉપર રાખ્યો, તો પછી જુબે પાણી મેં નુસવા ગયો ને, તો જુબેર ખાને છે ને મને બ્લેડ મારી દીધી. એ પછી એ પછી માર ત્રણ છે ને મને હેલ્પ કરવા ગયા ને, તો ક્લાસ ટીચરને કહેતા બધા, તો પછી આ લોકોને નીચે લઈ ગયા. એકને ગળું પકડું અને તો ઘસીને લઈ ગયા અને લાફા માર્યા બે.
આ વસ્તુ મેડમને કહેવા ગયા તો મેડમે શું કીધું તમને?
કોઈને પેરેન્ટ્સને કહેવાનું નહીં. ઘરના પેરેન્ટ્સને કહેવાનું. પછી હું થયું? પછી ખબર પછી રિયાન ત્રણ છોકરાને નીચે બેહા.
બનાવ એવો છે કે જીવન સાધના નામની સ્કૂલ છે રાવપુરા પ્રખંડમાં. ધોરણ ચારમાં ભણતા વિદ્યાર્થીઓ અંદર અંદર કઈ બાબત પર ઝઘડો થયો. ઝઘડાનું સ્વરૂપ થોડું મોટું થયું અને જે વિધર્મીનો છોકરો છે, આપણા હિન્દુ સમાજના છોકરાને બ્લેડ મારી હાથ પર. ત્યારબાદ એ છોકરો રડવા લાગ્યો, ગભરાઈ ગયો. એ છોકરાના મિત્રો, ત્રણ મિત્રો, ત્રણ અંગત મિત્રો પ્રિન્સિપલ પાસે ગયા કમ્પ્લેન કરવા માટે, જેને બ્લેડ મારી છે. પ્રિન્સિપલે એ છોકરાના વાલીઓને ફોન કરીને બોલાયા. એ છોકરાના વાલીઓ ડાયરેક્ટ સ્કૂલમાં ઘૂસી જાય છે. સ્કૂલમાં ઘૂસીને ક્લાસરૂમમાં ઘૂસી જાય છે. ક્લાસરૂમમાં ઘૂસીને આપણા જે ત્રણ છોકરાઓ છે હિન્દુ સમાજના, એક છોકરાને ઝાપડ મારે છે, એક છોકરાનો હાથ ખેંચીને નીચે લઈ જાય છે અને એક છોકરાનું ગળું દબાવે છે. ક્લાસ ટીચર ઊભીને ઊભી તમાશો જોતી રહે છે. વિરોધ કોઈ થતો નથી. અને ત્યારબાદ ક્લાસ ટીચર એવું કહે છે છોકરાઓને કે ભાઈ, તમે જે બનાવ બન્યો છે ઘરે જઈને કશું પણ કહેવાનું નથી. આટલા આ લોકો કેમ ગભરાઈ રહ્યા છે? ક્લાસ ટીચર કેમ ગભરાઈ રહે છે? તપાસનો વિષય છે. સૌથી પહેલાં પ્રિન્સિપલ કેમ ગભરાઈ રહી છે? અને જો છોકરાઓ બોલતા બોલતા કંઈ કદે ના બોલ્યા હોત તો આ જાણ આપણને થાત જ નહીં. અને આ તપાસ થવી જોઈએ અને આગળ શું કાર્યવાહી થાય છે એફઆઈઆર કરીને આપણને ખબર પડશે.
રમતા રમતા એ લોકો કે માર્યું હશે ને બ્રેડ, તો એવું કે તમે કહેવા જશો ને તો હું તમને મારીશ, એવું કરીને એ લોકો ત્રણ જણને માર્યા. ને પછી મેડમ એવું કે તમને કહેવા જશો ને તો હું મારીશ, એટલે એવું કરીને એ લોકોએ માર્યો. આ બીજી વાર.
કોણ હતા એ છોકરાઓ જે મારવા વાળા હતા તે કોણ?
મોમેડિયન હતા.
અચ્છા, કયા વિસ્તારના હતા એવું કંઈ?
ના, કોઈ એ ખબર નહીં કયા વિસ્તારના છે.
તમારો દીકરો કયા ધોરણમાં ભણે છે?
મારો દીકરો ચોથા ધોરણમાં ભણે છે.
રજૂઆત કરવા આવ્યા, શું કીધું?
હજુ અંદર જવા નહીં દીધા.
થયું છે બેન, શું રજૂઆત કરવા આવ્યા?
અમે રજૂઆત કરવા આવ્યા છે કે આ સ્કૂલમાં ઘણું બધું આવું ચાલી રહ્યું છે, તો અમે તે દિવસ બી ફરિયાદ કરી હતી, પણ હજુ કશું જ કંઈ કાર્યવાહી થઈ નથી.
કોઈ મારવા વાળા કોણ છે એવું કઈ?
હવે મુસ્લિમ હતા, અમે છોકરાઓ બે જવાન જેવા હતા એવું કહે છે છોકરાઓ.
કયા કારણોસર માર્યું એવું કઈ?
એ કોઈ છોકરાએ બ્લેડ મારી હશે તો આ બે છોકરા અમારા કેવા ગયા કે મેડમ, આ છોકરાએ આને બ્લેડ મારી છે, ખાલી એટલું જ કીધું. એ ગુનામાં તમે અંદર આવીને તમે કેવી રીતે મારી શકો છો બાળકને? ખાલી એટલું જ કીધું ને મેડમને કે મેડમ, આ છોકરાએ આને પતરી મારી, શું ગુનો કર્યો છે અમારા છોકરાએ? તમને છોકરાને માર્યો તો નથી ને? મેન એ વાત એ છે.
સ્કૂલ વાળાઓ શું કહે છે તમને?
કશું કીધું નહીં કે નહીં, કશું નહીં થાય. તો છોકરાઓ આપણે જાણે કે છોકરાઓ લડીને ભેગા થઈ જવાના છે, પણ બહારના વ્યક્તિ આવીને મારી નહીં શકતા ને. આ જિમ્મેદારી સ્કૂલવાળાની કહેવાય ને. તો તમે કરતા હતા શું? ક્લાસમાંથી અંદરથી બહાર લઈ આવે ખેંચીને, ત્યાર સુધી તમે કરો છો શું એ કહેવા માંગે છે અમે.
નામ શું તમારું?
પ્રિયદર્શના.